જો ફાઇનલી અહીંથી જવાય છે મેલડીમાં, આ રસ્તો છે. હેલો મિત્રો, નવો વિડીયોમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હું ને પથો જો આજ ચાલીને પગપાળા મેલડીમાં જઈએ છીએ. કે બધા પગપાળા.
હા. હા, હાલો તમે.
હા, હાલો હાલો, તો મેલડીમાં જઈ તો બી કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો હવે જો પોગી ગયા છીએ આપણે લીલા સર્કલ વાળા રોડે. અહીંથી જવાય છે લીલા સર્કલ અને આમ ટોપ થ્રી સાઈડથી આવો ને તો લીલા સર્કલ સાઈડ જવાય. કા બધા જવાય ને?
હા.
તો હાલો આપણે પોગી ગયા છીએ અત્યારમાં લીલા સર્કલ. હમણાં પોગવા આવશું, તમને લીલા સર્કલ પોગીને તમને બતાવું. અને હું ને પથો જાય છીએ પગપાળા, તો ચાલો કન્ટિન્યુ રહેજો. તો અમે જતા હતા ને અહીંયા સત્સંગ ચાલુ છે અને આ ભાઈબંધ કે તમારી ચેનલનું નામ શું છે? તો આપણી ચેનલનું નામ છે ટોપ લોગર 007. તો સબસ્ક્રાઈબ કરી લેજો, તમે બધા વિડીયોમાં આવી જશો, બરોબર? તો હાલો આવજો. તો હાલો હવે અમે જઈએ બે મેલડીમાં. અહીંયા ભાઈબંધ લોક મળી ગયા, તો મને એમ થયું કે ક્લિપ મારી લઉં, ભાઈબંધને આવવું હોય એટલે. તો ચાલો ક્લિપ મારી લીધી છે અને હવે આગળ વધીએ. તો ફાઇનલી અમે પોગી ગયા છે એ લીલા સર્કલ. તમે જુઓ લીલા સર્કલ આવી ગયું છે. તો જો આ કંઈક bhavnagarનું અમારું લીલા સર્કલ છે. મેલડીમાં ઓલી સાઈડથી આવો ને તો એ આવે જગાત નાખાથી, અને આ છે તળાજાવાળો રોડ, અને જો આ છે લીલા સર્કલ, અને અહીંથી જવાય છે સિદ્ધસર. તો આપણે જવાનું છે સીધું, કાંઈ વળવા બળવાનું નહીં. ટોપ થ્રી સર્કલથી આવો ને તો કાંઈ વળવાનું આવે જ નહીં, સીધે સીધું જ જવાનું. તો આપણે જવાનું છે સીધું. તો હાલો જાય. લીલા સર્કલ પૂરું થાય પછી આવે છે ભગવાન બાહુબલી સર્કલ. તો જો આપણે ભગવાન બાહુબલી સર્કલ પહોંચી ગયા છીએ. એનાથી આમ એક્ઝેક્ટ ક્રોસ પડે ને એનાથી જવાય છે મંદિરે. તો ચાલો લઈ જાઓ તમને મંદિરે. તો આપણે એટલે તો પૂગી ગયા છીએ હાલીને. તો હાલો કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો આપણે જો ફાઇનલી સર્કલની અંદર વહી આવ્યા, ભગવાન બાહુબલી સર્કલની અંદર વહી આવ્યા છીએ. ને અહીંયા જોવો તમે, સરસ મજાના આવા ઢીંગલા પૂતળા છે વગેરે વગેરે. અને સામેથી જવાય છે મેલડીમાં, જો ઓલું દેખાય છે ને, ત્યાંથી જવાય છે મેલડીમાં. તો ચાલો જઈએ. તો જો ફાઇનલી અહીંથી જવાય છે મેલડીમાં, આ રસ્તો છે. અને અમાર ધ્રુવ મળી ગયો છે. કા ધ્રુવ, કેમ હાલે? તો તમારે મોટા હે કેમ હાલે?
શાંતિ હો. શાંતિ હો ભાઈ.
ટીકે તારે મજા. તો હાલો મેલડીમાં જઈને તમને દર્શન કરાવું પછી. તો હાલો આવજો.
તો ફાઇનલી અહીંથી જવાય છે અંદર. તો આ છે મેલડીમાં વાળો મેન રસ્તો, નાથી ગેટ બેટ આવે. પછી તમને બતાવું, આપણા ભાઈબંધ મળી ગયા તો એ કે બ્લોગમાં લે મને, તો લઈ લીધો ભાઈને. તો હાલો તમને દર્શન કરાવી દઉં પહેલાં અને પછી પાછા મળીએ કન્ટિન્યુ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા અને આ છે એન્ટ્રી ગેટ. તો ડીજે વાગે છે એટલે આમનામ તમને દર્શન કરાવી દઈ અને બહુ જાજુ બોલીશ નહીં, બરોબર? તો આમનામ રહેજો, ડીજે વાગે કે એટલે. હવે ફાઇનલી ડીજે બીજે બંધ થઈ ગયું છે ને જો તમે અમે તમને દર્શન કરાવી દીધા અને હું હવે જાઉં છું ઘરે. અને જો અમારો ભાઈબંધ મળી ગયો. આવ શુભમ, કેમ છો? આ અમે બે નિશાળે જતા, હું તારું નો મને આજ મેળો. હવે તો મારે તો કેટલાય વર્ષ થઈ ગયા નિશાળ નથી જતો એનો. જો આજ મેળો. બોલ, હું બોલીશ તું બોલ, કાક દાંત કાઢમાં. અમારો જીગરજાન ભાઈબંધ છો, ચાલુ ક્લાસે આમ જો તમને મોજ આવી જાય. શુભલા એકવાર કરતો, કેમ કરતો?
ના ના, એવું નથી.
એકવાર
એ ઓલો જો.
ઠેક હાલો. તો હવે ફાઇનલી પોગી ગયા તોપથરી સર્કલે, હાલીને વૈયા અને હું જાવ એવા હું ને પથો દેતો, પણ કઈ નક્કી ન હોય, અમે જઈને વળતા લાટ આવી. જો અમાર શૈલેષ પદો અમે ચાર થઈ ગયા આકલે. તો હાલો ઘરે જઈને પાછા મળીએ. તો કન્ટિન્યુ રહેજો ને જય મેલડીમાં કોમેન્ટમાં લખી દેજો. તો ફાઇનલી ઘરે આવી ગયા ને હવે પી લઈએ પાણી. તો વાત પૂછોમાં, હાલીને આવીને પછી ઘરે આવીને પાણી પીને, એ તે માતાજીના સાનિધ્યમાં જઈને આવીને પાણી પીને વાત પૂછોમાં બધો થાક ઉતરી જાય છે. તો હાલો કન્ટિન્યુ રહેજો છે, આપણે ડેલી લાઈફસ્ટાઈલ તમને દેખાવી દઈએ. તો મિત્રો જો ફાઇનલી વી આવ્યા મેલડીમાંથી ઘરે, હવે પછી એનાથી વી આવ્યા અગાસી ઉપર. અને જો બબલા ખાવશું બાલાજીના, એક અહીંયા પડ્યું, એક અહીંયા પડ્યું અને એક ખાઈ ગયો છું. ને સનસેટ જોવો તમે, આન પડી ગઈ છે મસ્ત મજાની. તો ચાલો આલી બાલીને વહી આવ્યા. અને બ્લોગ ગમ્યો હોય તો એક નાની એવી લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીશું બીજા વિડીયોમાં.